સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા Vadodara જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી મળી જોવા. નદીનું જળસ્તર વધતા વહીવટી પ્રશાસને પણ માછીમારોને નદીમાં ન જવાની સૂચના આપી છે. તો શિનોર તાલુકાના માલસર, સુરા શામળ, માંડવા, બરકાલ સહિતના અગિયાર અને કરજણ તાલુકાના સાયરલ, નાની કોરલ, લીલાઈપુરા, મોટી કોરલ સહિતના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ તરફ ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક પણ નર્મદા નદીની જળ સપાટી વધી ઓગણીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ગોલ્ડન બ્રિજ પર નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ઉપરવાસમાં વરસેલા વરસાદથી Vadodara ની વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ. પાણીની ભરપૂર આવક થતાં વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધી બાર પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી છે. તો આજવા સરોવરની જળ સપાટી પણ વધી બસો અગિયાર પોઈન્ટ પાસઠ ફૂટે પહોંચી છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા Vadodara જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. શિનોર, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી મળી જોવા.